નમી જી છે એમ કોઈ વાવાઝોડું મિત્રો એવું આવ્યું હતું ને, વાત ના થાય, ભૂક્કા કાઢ ના. એવું લે કાપી બોલ.
હા,
અત્યારે થોડી ખવાય તો એ
તો ચાલ ખાવાનું.
બપોરે ખાવાની શું લાય. વાતાવરણ કરી રહી જો નંબર. અને ફાઇનલ મિત્રો આજે વરસાદ આવશે જ એકદમ. તો હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? આપશે બધા મજામાં જઈશું. તો મિત્રો જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી સાડા આઠના. આજનો vlog આપણે અહીંયાથી સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. સ્વાગત છે મિત્રો તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારો vlog જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જો સવાર પડી ગઈ છે મિત્રો, આજે તો વરસાદ આવે એવું વાતાવરણ કરી રહી જો નંબર. અને ફાઇનલ મિત્રો આજે વરસાદ આવશે જ એકદમ. અને આજની આગાહી છે ઓલરેડી. વરસાદ આવે એવું કર્યું નહીં, જોરદાર ફૂલ પવન આવે. ફાઇનલી આજ આવશે વરસાદ નહીં ના વખત. અને ગાઈસ જો વહેલા વહેલા આપણે જઈ રહ્યા ખેતરમાં. જો ખેતરમાં આવી ગયા છીએ ઓલરેડી. અને અહીંયા મિત્રો આપણે ખેતરમાં પૂરા બાંધવાના છે. અને જો અને બાજરીયા કહેવાય, આ જો ઠેસરમાં કાઢશે એટલે બાજરી નીકળી જાય મિત્રો. અને અહીંયા આપણે પૂરા બંધવા આવ્યા છીએ હું અને નૈમિષ બંને. જો નૈમિષ તો વહેલા આવી ગયો હતો અને હું અત્યારે આવ્યો મિત્રો. જો અહીંયા પૂરા બંધવાના મિત્રો ને અહીંયા બાજરી પણ સુકાઈ ગઈ છે. અને વરસાદ આવે એવું પણ કર્યું હોય, જો વરસાદ ના આવે તો સારું મિત્રો, કેમ કે નકર બાજરી બગડ છે. જો નૈમિષ તો બંધ અત્યારે. મેલા લુગડો થઈ મારો. પૂરા બધા ચાલુ છે અત્યારે તો. પપ્પા, મમ્મી
એક જ લાવી હું
અને આજના કહીશ જો આવું હોય આજના પૂરો બંધ દેવાનો.
લેતા એટલામાં મેં આવો બે પૂરું કરી દઈએ ને.
કઈ નો
તું જા કે તે કે સાઈન કે મેં આવું કંટ્રોલ લઈ
લોનાવાડા છે એવું કેવા જવાનું હજી આવતો હેડો. માટી બહુ ભરાઈ ગયો નહીં બાપા. હા, દહ નકરું ધૂળ.
તો એટલામાં માલા હતો તો ખાંભો ખાબર
નવ વાગી ગયા. તો ભાઈ જો આપણે જઈ રહ્યા તો ઘેર આપણે જવાનું ગામમાં એટલા માટે.
એક કિલો જેવા ઘઉં મળશે.
જો આટલા પૂરા તો બંધ મિત્રો આપણે વહેલા આવી ગયા રહી ગયા પૂરા. હા, આટલા બંધવાના છે, આટલા બંધ આપણે તો નહીં ગયું ખબર શું બનાવું.
મગોરે તમારે બની ગયું.
હમ લોટ લઈ જવાનો જોઈએ તો તો
બાવકા કઈ હરગાઈ.
હમ એંડા પવન પવન બહુ આવવાની બરોબર.
ખાટલો પેનું ભોકર છે રે વાયરો આવે.
તો ભાઈ જો બોરી તો અહીંયા રોટલા બનાવી રહ્યા, શાક તો બની ગયું મોટું શાક એક નંબર હે પાછો. ચોકી લાયા હોય નખ. જો મિત્રો જમવાનું આપણે બની રહ્યું, તો આપણે તો જમવાનું ચાલુ કરી દેવું પડે. કેરીઓનું શાક ખાતો મને ગોટલા ઓછા ભાવી બોરી ખાધા. એક નંબર શાક હો મિત્રો, કેરીનું શાક.
ચોકો
આ તો પેલા બાની હશે ને બોરી હું દસના કંટ્રોલ લેવા જ્યાં પણ પેલા ભાઈ જ નતા, એ પાછા આયા.
સંદીપભાઈ ની જાન કે દેખા
એટલે આ ફોન કર્યો, ફોન કરવો હાજીને કે ભાઈ કેરીઓ તો આવી જા. ફોન જ ના કરે નહીં ને તો કેરીઓ ફોન કરું ભાભી નહીં ચડી ગયો તો લાવવા. તો ચલો મિત્રો પહેલાં આપણે જમી લઈએ શાંતિ, કારણ કે જમવાનું બની ગયું અને ભૂખ પણ મિત્રો લાગી ગઈ છે, તો આપણે પહેલાં જમી લઈએ.
નહીં ચોકી.
તો મિત્રો જો ફાઇનલી બોરી પણ જવા બેસી હે. કેરીઓનું શાક ખા તો એક નંબર. બસ બોરી મેલ મારો લે. છેલ્લો રોટલો બોરી સાસ નહીં લે
તમે ગામમાં જતા તે લવાય ના ખાવી હોય તો ખાવાની ખબર પડે, લાવવાની ખબર નહીં પડતી.
નથી તો ઘરની બહારની નહીં ખાતો મેં, ઘરની જ ખાવાનું. તો જો મિત્રો ફાઇનલી આપણે જમી તો લીધી અને મિત્રો જો આજ તો આપણે કેરીઓનું શાક હતું એક નંબરમાં જાય છે. બોરી તો હજુ જમી હે. તો ભાઈ જો બોરી તો અત્યારે જમવા જઈ રહી છે. હવે આપણે પડે નાયા દ્ર મિત્રો આપણે ત્યાં નાખવાનો બાણ બધો નાખી દઈએ અત્યારે પેલા. અને તો બોરી કપડાં નાખવાનું મિત્રો. જો મિત્રો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો સાડા ચારના. આપણે ઊંઘી ગયા હતા, હાલ ઉઠી ગયો અને સૌથી ચા બની ગઈ તો ચા પી લે. ચા અને બિસ્કીટ આપણે ખાવાના અત્યારે તો ચા બની ગઈ છે. તો મિત્રો સૌથી પહેલાં તો આપણે ચા પી લઈએ, કારણ કે મિત્રો આપણે ઊંઘી ગયા હતા, હાલ ઉઠ્યા.
મિત્રો જો આપણે ચા તો પી લીધું ને આપણે જઈ રહ્યા અત્યારે ખેતરમાં ચાલ લેવા માટે. જો મિત્રો આજ તો વરસાદ આવે એવું પણ કરી દઉં અને અત્યારે પણ વરસાદ આવે એવું હોય જ મિત્રો. અને બાજરી તો નમી જ છે. એમ કહો વાવાઝોડું મિત્રો એવું આવ્યું હતું ને, વાત ના થાય, ભૂક્કા કાઢી નાખી જો. અને ઘણા તો ઘર પણ ઉડી જાય મિત્રો. અને અહીંયા અમારે બાજરી પણ નમી ગઈ આપણી. એમ કે ઘર પણ ઉડી ગયા તો વાવાઝોડું કેવું આવ્યું હતું વાત ના થાય. વાવાઝોડું મિત્રો હજુ ચાલુ જ છે. અને અહીંયા જો બાજુ તો નમી જઈએ ફૂલ નંબર. અને અહીંયા મિત્રો આપણે બધી એ કરી હતું, આ બધી ચાવા ચાર વાઢી લીધી. ત્યાં જોઈ શકો બાજરી જો ખાલી મિત્રો ફૂલ જ નમી જઈએ. અને અહીંયાથી મિત્રો આપણે ચાર લેવાની છે, એમ કે આપણે સાંજે ચાર લઈએ જ છીએ ઓલરેડી રોજ. અને બહુ પાકી છે ને ભાઈ. હા મૂકી શકો. હવે.
જવું હગા.
હમ અગા હા આપણા ગામ આમ જો ગાઈસ બાજુ તો નમી ગયા ફૂલ. વાલો તો આજે ને એવું કાંઈ બોલી વાલો એ બોલી તો ચાલુ કરી દીધી. હા પ્રમાણે યાર થોડીક લઈ લે ચાલ. આ બાજુ તો બહુ નમી ગઈ. તો જો ગાઈસ ફાઇનલી આપણે ચાર તો લઈ લીધી જો એક તો હરી. અને તો ગરમી પણ બહુ લાગે મિત્રો. જો એક બહુ ગરમી પરસે પરસે થઈ ગયો મિત્રો. બોરીને આપણે ચરાઈ દીધી. હા તો નહીં જો તૈયાર બધું જો ગાઈસ તૈયાર થઈ ગયો ફાઇનલી. તો અમે પેલા શાંતિ ગાય દઈ દે
આલે તો બોલે લીલે તો પેલ દોયરું લે પેલી લે
આવી કા પેલી ને નહીં રાખી. જો ગાઈસ અત્યારે આપણે ગાય દઈ શાંતિ નહીં દઈ ફ્રેશ થઈ ગઈ. પવન બહુ આવે નહીં કોઈ એકદમ ઊંચા કાઢ નાખે. અને આ ગાય આપણે દોવાની છે તો દોઈ લે પેલા.
દોયરું લાવે પેલું રે.
અલે આ દોયરું તો ભૂલી છે.
નહીં લીધું દૂધ લઈને ક્યાં જવાનું? હમ તો મિત્રો જો ફાઇનલી આપણે ગાય તો દોધી, આમાં દૂધ માટે જઈશું આપણે. રસ્તા બાજુ જોર છે, વાટી જાય પડે મારે.
લસકા બાજરી વાત નહીં કરવાની, લસકા બાજરી નહીં વાત નહીં કરવાની.
બોલે
તમારી કન્યા પૈસા
કાંકરી તો જોર દેખાયમાં લાગતું નતું પણ.
શું ખાય છે મિત્રો? કાકરી જોવા જવા દે મને.
હમ કાંકરી બતાવીએ ગાઈસ ના જ. તો ગાઈસ જોઈ રહ્યા છો, કાંકરી તો મોટી થઈ. હા, કાંકરી શું હવે તો
ના ઉતારી
મસ્તી થઈ ગઈ હો.
મમ્મી પપ્પા નહીં
ને દવા કોણ આવી તો મસ્તી થઈ.
કોણ? એક કામ કરો તમે,
ચોય બાકી નહીં આમાં
આમ તો ટ્રેક્ટર ના પેર
કાંકરી જોઈ નહીં.
પેલી રોપડી લાવો બાની,
ટ્રેક્ટર બે જાય જ ના ના
પપ્પા બાની રોપડી લાવો વચ્ચે મારા
ગાઈસ ને ઇમેજ તૈયાર થઈ ગયો. અને અહીંયા કાંકરી મિત્રો પોણી વાળી ઉપર.
ખેંચી નાખવાનું આગળ આગળ બે દાડો.
હા થઈ બસ ચાલી આનો દે બરત લાવી દેવાનો બે દિવસ દસ દામ તૈયાર હો.
એક એક જ મારવાનું હોય વચ્ચે ખાલી
પોણી ચાલુ મિત્રો જો
વચ્ચે વાગી જાય ને મસ્ત વીસ ઉપર વાપરી તો બે બાજુ હોય ને સરખું થઈ જાય.
હે દૂધ આલવા જઈએ. તો ફાઇનલી ગઈ જો આપણે જમવા તો બેસી જઈએ અને જમવાનું બની ગયું મિત્રો. તો જમી લઈ. અત્યારે તો મિત્રો વાગી ગયા છે ઓલરેડી. કેટલા વાગી બોરી? જો સાતના બાવન મિનિટ થયા મિત્રો. અને જમવાનું બની ગયું તો પહેલાં જમી લઈ. એવું લે કાપી બોરી અત્યારે થોડી ખવાય તો એ
ખાવા ચાં ખાવા
બપોરે ખાવાની. શું લાવી આપુસ કેરી ને તો ભાઈ જો કેરી બોલી તો લાવીએ તો
આવો લે
અત્યારે નહીં ખાવી લે અમને જો જમવાના ટાઈમે પણ આપણે કેરી ખાઈ.
ઉંદેરા ખાઈ જાય તોય.
જો આપુસ કેરી એક નંબર. અને આપણે આપણે નહીં ભાઈ મિત્રો, આપણે ભાઈ નહીં ઓબો જ નહીં આપણે, અને આપણે મિત્ર આપી છે નહીં બોલી મિત્ર કેરી. મિત્રો આપણે ફાઇનલી જમવા બેસી ગયા.
અને પહેલાં મિત્રો આપણે કેરી ખાઈ લઈએ, પછી જમીશું શાંતિ. એક નંબર એકદમ ખાય ખાવાનું હોય બોલ જમવા મિત્રો. જો ચણાનું શાક, ચણા ખાઉં
તો
તુવેર ચોરા, અલગ અલગ જમવાનું હોય એમ તો. જો ઘઉંની રોટલી અમે મિત્રો જમી લે પેલા શાંતિ. કાઢના બોલ્યો જો જમવાનું એક નંબર શાક, હા મસાલેદાર. જો એક નંબર શાક. તો ચલો ગાઈસ, પેલા જમી લઈએ શાંતિ. તો જમતા મારે પણ જમવું હોય મિત્રો તો આવી જજો એક દિવસ આપણે સાથે બી હો પાસપોર્ટ કરું બરોબર.
કરતા જાવ ને.
જમી બમી વાસણ તો વાસણ બહુ નહીં ને બોલ
અમને ધોઈ નાખે એટલે.
ધોઈ નાખો ને. બે હવા તો નથી રહી બોલી કાંઈ
હમ.
રાહુલ હતો.
હમ.
આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને અત્યારે વાગી ગયા છે ફાઇનલી નવ મિત્રો, અને વિડીયો આપણે અહીંયા એન્ડ કરીશું. તો સૌથી પહેલાં તો ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તમને જો અમારો આજનો vlog પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.